ભારતના સંયુક્ત રક્ષા સ્ટાફના વડા આશુતોષ દિક્ષિત ઓસ્ટ્રેલિયાની મુલાકાતે.
ભારતના સંયુક્ત રક્ષા સ્ટાફના વડા આશુતોષ દિક્ષિત ઓસ્ટ્રેલિયાની મુલાકાતે. ભારતના સંયુક્ત રક્ષા સ્ટાફના વડા એર માર્શલ આશુતોષ દિક્ષિત જુલાઈ અઠ્યાવીસ સુધી ઓસ્ટ્રેલિયામાં પ્રવાસ પર છે. તેઓ અહીંયા ઓસ્ટ્રેલિયન સશસ્ત્ર દળના ચીફ્સ ઓફ જોયન્ટ ઓપરેશન્સ કોન્ક્લેવમાં ભાગ લઈ રહ્યા છે, જે ટેલિસ્મેન સેબર બે હજાર પચીસ વ્યાયામનો ભાગ છે. આ વ્યાયામ ડર્વિનમાં યોજાઈ રહ્યો છે અને બંને દેશોના સૈન્યો વચ્ચે સહકાર વધારવાનો ઉદ્દેશ છે. ટેલિસ્મેન સેબર એક વર્ષમાં યોજાતો ઉત્તમ વ્યાયામ છે, જેમાં ભારત અને ઓસ્ટ્રેલિયાના સશસ્ત્ર દળો સંયુક્ત રીતે તાલીમ લે છે. આ પ્રકારના અભ્યાસક્રમોમાં તાત્કાલિક સંજોગોને મેનેજ કરવા અને સાથે મળી ખ્યાતિવાળું રક્ષણ પૂરું પાડવાના તાલીમ આપવામાં આવે છે, જે બંને દેશોની રચનાત્મક સહકારની દ્રષ્ટિમાં મહત્વપૂર્ણ છે. એર માર્શલ આશુતોષ દિક્ષિત આ કોન્ક્લેવમાં ભારતના સશસ્ત્ર દળોની ક્ષમતાઓનું પ્રદર્શન કરશે અને રક્ષણ ક્ષેત્રે ભાગીદારી મજબૂત કરવાની દિશામાં વિવિધ કરાર અને વિચાર વિનિમય માટે સ્વર્ણ અવસર હશે. આ મુલાકાત ભારત ઓસ્ટ્રેલિયાની સુરક્ષા ભાગીદારીને વધુ ઊંચાઈ પર લઈ જશે.